ફરી એકવાર મહારાષ્ટ્રમાં કોરોના વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. એક દિવસમાં covid દર્દીઓની સંખ્યામાં ઝડપથી વધારો થયો અને પિસ્તાળીસ નવા કેસ નોંધાયા. હાલમાં સમગ્ર રાજ્યમાં બસો દસ સક્રિય કોરોના પોઝિટિવ કેસ છે. આરોગ્ય વિભાગ દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ જાન્યુઆરીથી અત્યાર સુધીમાં છ હજાર આઠસો ઓગણીસ લોકોની તપાસ કરવામાં આવી છે, જેમાં બસો દસમાંથી એકસો ત્યાસી કોરોના કેસ એકલા મુંબઈમાં જ સક્રિય છે. એક દિવસમાં નોંધાયેલા પિસ્તાળીસ કેસમાંથી પાંત્રીસ કેસ મુંબઈમાંથી નોંધાયા હતા. અત્યાર સુધીમાં એક્યાસી લોકો કોવિડમાંથી સ્વસ્થ થયા છે અને ત્રણ લોકોના મોત થયા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.